સ્વાગત છે તમારું Gujarat job updatesની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં તમે જે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એના વિશે આપણે ચર્ચા કરવાના છીએ કે ration card ધારકો આટલું જાણી લો કે ડિસેમ્બર મહિનાની અંદર તમને કેટલું અનાજ આવશે. અહીં તમારે થોડું જાગૃત થવાની જરૂર છે કે કારણ કે કેટલું અનાજ આવે છે એની જાણકારી તમારે જાગૃત રહી અને લેવાની રહેશે. તો અહીં ડિસેમ્બર મહિનામાં તમને કેટલું અનાજ મળશે જે તમામ જિલ્લા માટે લાગુ પડશે એની સંપૂર્ણ ચર્ચા આપણે વિડીયો અંદર કરવાના છીએ. પરંતુ હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, કારણ કે આવી આવી અપડેટ તમને મળતી રહેશે અને વિડીયો ઇન્ફોર્મેટિવ લાગે તો લાઇક કરવાનું ભૂલતા નહીં. તો ચલો કે વિડીયોની આપણે કરીએ શરૂઆત. તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સ્ક્રીન ઉપર તમે અહીં જોઈ શકો છો કે અંત્યોદય કુટુંબ માટે ઘઉં કાર્ડ દીઠ પંદર કિગ્રા મળશે અને ચોખા કાર્ડ દીઠ વીસ કિગ્રા મળશે. અહીં તમે જોઈ શકો છો કે તમામ જિલ્લા માટે. અને અગ્રતા ધરાવતા કુટુંબો એમાં ઘઉં વ્યક્તિ દીઠ બે કિગ્રા અને ચોખા વ્યક્તિ દીઠ ત્રણ કિગ્રા મળશે. બીજું તમે જોઈ શકો છો, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે ડિસેમ્બર બે હજાર પચીસ માસમાં સરકારની તુવર દાળ, ચણા, ખાંડ અને મીઠાના રાહત દરે વિતરણ અંગેની જાણકારી તમને અહીં નીચે આપણે આપેલી છે, એની ચર્ચા કરીએ આપણે. તો તમે જોઈ શકો છો, એક મિનિટ થોડું મોટું કરું એટલે તમને દેખાય. તમે જોઈ શકો છો કે અહીં તુવર દાળ તો એનએફએસએ કુટુંબ એનએફએસએ કુટુંબો માટે કાર્ડ દીઠ એક કિગ્રા પચાસ રૂપિયાના ભાવે છે એક કિલોગ્રામના. બીજું તમે જોઈ શકો છો કે ચણા કાર્ડ દીઠ એક કિલોગ્રામ ત્રીસ રૂપિયાના ભાવે. બીજું છે ખાંડ. ખાંડની અંદર બે પ્રકારના છે, અંત્યોદય કુટુંબો માટે અને બીપીએલ માટે. તો અંત્યોદય કુટુંબો માટે ત્રણ વ્યક્તિ સુધી કાર્ડ દીઠ એક કિગ્રા પંદર રૂપિયાના ભાવે અને ત્રણથી વધુ વ્યક્તિ દીઠ હોય તો ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિગ્રા એ પણ પંદર રૂપિયાનો ભાવ લાગશે. બીજું કે બીપીએલ માટે તમે જોઈ શકો છો કે વ્યક્તિ દીઠ ઝીરો પોઈન્ટ ત્રણસો પચાસ કિગ્રા એનો ભાવ બાવીસ રૂપિયા લાગશે. અને મીઠું તમે જોઈ શકો છો કે કાર્ડ દીઠ એક કિગ્રા એક રૂપિયાના ભાવે તમને મીઠું મળશે. તો તમે જો આટલું ના મળતું હોય તો તમે એક જાગૃત થઈ અને આ વિડીયો અથવા તો આ તમને માહિતી તમને મળી રહેશે. તમે જોઈ શકો છો કે માહિતી અહીંથી કઈથી લેવાની, તો તમે જોઈ શકો છો કે આપણા ration card ને લગતી તથા આપના મળવાપાત્ર અનાજ અંગેની વિશેષ જાણકારી માટે my ration mobile application, my my ration નામની જે મોબાઈલ એપ્લિકેશન છે એ ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી તમને મળી જશે. તો એના પર જઈ તો તમને માહિતી મળી જશે કે આ મને અથવા તો મારા કુટુંબને ટોટલ કેટલું અનાજ મળશે. બીજું તમે જોઈ શકો છો કે લાભાર્થી પુરવઠાને લગતી ફરિયાદ અથવા તો હેલ્પલાઇન માટે તમે ફરિયાદ અથવા તો હેલ્પલાઇન, જો આટલું અનાજ ના મળતું હોય અને તમારે કોઈ ફરિયાદ ફરિયાદ કરવી હોય અથવા તો કોઈ મદદ જોઈતી હોય તો એના માટે નંબર પણ આપેલા છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો એ નંબર ઉપર તમે મદદ અથવા તો ફરિયાદ પણ કરી શકો છો. તો જાગૃત બનો અને અન્ય સુધી, મતલબ કે બીજાના સુધી વિડીયોને પહોંચાડવા માટે વિનંતી. તો આજ માટે આટલી જ અપડેટ હતી. Thank you.